દાહોદથી ચિત્તોડગઢને જોડતા નેશનલ હાઈવે પર લીમડી મુકામે અકસ્માત ઘટાડવા રંબલ સ્ટ્રીપ મુકાયા. આજ તારીખ 8/10/2025 બુધવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં દાહોદથી ચિત્તોડગઢ ને જોડતા નેશનલ હાઈવે નંબર 56 પર લીમડી મુકામે રોડ સેફ્ટી માટે એક મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. લીમડી ખાતે મંદિર વિસ્તાર હોવાના કારણે વાહન વ્યવહાર દરમિયાન જે અકસ્માતની સંભાવનાઓ પણ વધી રહી હતી, જે અંગે ગ્રામજનો દ્વારા રોડ સેફ્ટીને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતને ધ્યાને લઈ અને રોડ સેફ્ટી સમિતિના સભ્ય સચિવ એઆરટીઓ દાહોદ સીડી પટેલ સાહેબ દ્વારા સમિતિ બેઠકમાં અધ્યક્ષ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે સમક્ષ અકસ્માત ઘટાડવા માટે યોગ્ય પગલાં લેવાની ભલામણ કરવામાં આવી હતી. કલેક્ટર તથા જિલ્લા મેજિસ્ટ્રેટે તાત્કાલિક ધોરણે આદેશ આપતા નેશનલ હાઈવે પર સ્પીડ ઘટાડવા માટે ટ્રાન્સવર્સ બાર એટલે કે રંબલ સ્ટ્રીપ મૂકવામાં આવ્યા હતા. નેશનલ હાઈવે પર વાહનની ગતિ નિયંત્રણ રાખવા માટે આ પ્રકારના રંબલ સ્ટ્રીપનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને માર્ગ અકસ્માતમાં ઘટાડો લાવવા માટે જિલ્લા કલેક્ટર દ્વારા વારંવાર માર્ગ સલામતી અંગે સૂચનો તથા નવતર પ્રયોગ કરવામાં આવી રહ્યા છે, જે હાલ પ્રશંસનીય છે.